વર્ષોની પરંપરા મુજબ મોરબી ટંકારા મેમન જમાત હાલાઈ મેમન જમાત અમરેલી મેમન દ્વારા મેમન જમાતના વિદ્યાર્થીઓ સારા ટકે પાસ થયા હોય તે વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યું હતું. પ્રોગ્રામની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઓલ ઇન્ડિયા મેમન જમાતના પ્રેસિડેન્ટ ઇકબાલભાઈ ઓફિસર બોમ્બેથી તેમજ સમાજના મોટા આગેવાનોએ હાજરી આપી હતી. આ પ્રસંગે વડોદરા શહેરના મેમણ મોરબી ટંકારા સમાજના પ્રમુખ શ્રી હાજી સલીમભાઈ ચંપલવાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
એમાં આવા એજ્યુકેશનના પ્રોગ્રામ કરવા જોઈએ, બચ્ચાઓને પ્રોત્સાહિત કરવા જોઈએ. આપણે સમાજમાં ખબર પડે કે આજે ત્યાં જે આ ત્રણેય જમાતો છે એ લોકો આજે કેટલા ડૉક્ટર નીકળ્યા, કેટલા એડવોકેટ નીકળ્યા, કેટલા સીએ નીકળ્યા.
વિદ્યાર્થીઓને હોસલા અફજાઈ માટે ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેમન સમાજના સામાજિક કાર્યકર હર હંમેશા પ્રજાની કોઈપણ સમસ્યા હોય કોઈપણ જાતના ભેદભાવ વગર આ વ્યક્તિ હાજરી આપે છે અને પ્રજાનો સમસ્યાઓ નિરાકરણ લાવે છે તેવા શ્રી હાજી ફારૂકભાઈ સોની ખાસ હાજરી આપી હતી.
આજે ખબર પડશે સમાજને કે આજે આપણી સમાજમાં સીએ બની રહ્યા છે, એડવોકેટ બની રહ્યા છે, ડૉક્ટર બની રહ્યા છે. ખાસ કરીને છોકરીઓ આપણી સમાજની બહુ આગળ આવી રહી છે એજ્યુકેશનમાં, તો એ લોકોને પ્રોત્સાહિત થશે અને સારા સારા ઇનામો એ લોકો રાખ્યા છે અને એ લોકોનું ઘડતર કેવી રીતે મા બાપે કર્યું છે એ આપણને આજે સમજમાં આવશે. તો બીજા મા બાપ જે પોતાના છોકરાનું ડ્રોપ આઉટ કરી લે છે કોઈ કારણસર, એને એક ઉત્સાહ થશે કે ભાઈ, અમારા બચ્ચાઓને આપણે કાઢી નાખ્યું સ્કૂલમાં, બહુ ભૂલ કરી. હવે એના માટે ઘણા બધા કોર્સેસ છે કે કોઈ 10માંથી નીકળી ગયું છે, કોઈ નવમાંથી નીકળી ગયું છે, કોઈ આઠમાંથી નીકળી ગયું છે. એ લોકોને અમે લોકો કોઈ ઘણા બધા કોર્સેસમાં એ લોકોને દાખલ કરશું ને એ લોકોને પણ એવું એજ્યુકેશન આપશું, એવું હુનર આપશું કે એ છોકરાઓ કે છોકરીઓ પોતાના પગભર થાય.
હાલાઈ મેમણ જમાત અને બરોડા હાલાઈ મેમણ જમાત, આ ત્રણ જમાતથી સંયુક્તમાં બચ્ચાઓને ઇનામ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને બચ્ચાની હોસલા અફજાઈ માટે આ પ્રોગ્રામ રાખેલો છે. અમારા ઓલ ઇન્ડિયા પ્રેસિડેન્ટ ઇકબાલભાઈ ઓફિસર, અમારા વાઇસ પ્રેસિડેન્ટ સદીકભાઈ અમદાવાદથી અને યુથ પ્રમુખ ઇમરાનભાઈ ફ્રૂટવાલા બોમ્બેથી પધારી રહ્યા છે. અને આ પ્રોગ્રામ જે છે એ બચ્ચાની હોસલા અફજાઈ માટે રાખેલો છે અને ત્રણ જમાતના સંયુક્તમાં રાખેલો છે.
કેટલા વર્ષોથી આ તમે આ બાળકો માટે આવો કાર્યક્રમ કરતા છો?
આમાં એવું છે કે 2 વર્ષથી હું પ્રેસિડેન્ટ છું અને 2 વર્ષથી આ પ્રોગ્રામ ચાલે છે છોકરાઓના હોસલા અફજાઈ માટે, અને અમે સારી રીતે અમને બહુ સાથ સહકાર મળે છે અને મેમણ જમાતના જે છોકરાઓ તબલાઓ જે છે એમના અંદર એક ઉત્સાહ પેદા થાય એના માટે આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
શું નામ આપનું?
તમારું નામ?
પ્રેસિડેન્ટ સલીમભાઈ, મોરબી ટંકારા મેમણ જમાત પ્રેસિડેન્ટ સલીમભાઈ ચપ્પલવાલા.
દરેક પ્રમુખ પોતાની કેપેસિટીના હિસાબે કામ કરે છે, પોતાની રીતે કામ કરે છે. હવે જૂની જૂની વસ્તુ શું છે એ આપણને નથી જોવાનું. હવે નવા જે કામ કરી રહ્યા છે એને પીઠ પીઠ થાબડવાની છે અને આગળ વધવાનું છે. જે કરી શક્યો એ ઠીક છે, જે ન કરી શક્યો કંઈ વાંધો નહીં.
જે તમે તમારી જમાતના જે બાળકો છે તેમને પ્રોત્સાહિત કર્યા છો, બીજા જે સંસ્થાવાળા છે, બીજા લોકો છે, તેમને શું મેસેજ આપશો કે બાળકો માટે શું કરવું જોઈએ?